તો એ દેશમાં એ ખેડૂત તો એમ જ પીસાતો રહેવાનો, ગ્રાહકને તો સતત મોંઘું મોંઘું જ મળવાનું. આજે નિકાસ પર પ્રતિબંધ થયો ડુંગળીમાં, તો રિટેલમાં આજે પણ તમે જાઓ તો ચાલીસ થી સાહીઠ જ ખરીદવી પડે છે. એના કોઈ દસ પંદર રૂપિયા કિલો નથી મળતી, મળે તો એ જ ભાવે છે. એ વચ્ચેનો કયો વર્ગ છે જે આ તમામ ગણિતોમાં માત્ર ને માત્ર એના જ પોતાના ગણિતો એ સાચા પડે છે? ગ્રાહક પણ ખોટો અને ખેડૂત પણ ખોટો એ સાબિત થઈ છે.
હેમંતભાઈ, આપણે ગઈ ચૌદ તારીખે આપણે ચર્ચા કરી હતી, એમાં તમે સબ્જેક્ટ માર્યો તો ખેડૂતનું દર્દ નિકાસ ઉપર રોક. આ જે સબ્જેક્ટ છે એનો એક છે. પંદર દિવસમાં આપણે ચર્ચા કરી, ખેડૂતોની લાગણી વ્યક્ત કરી, અનેક વિદ્વાનોની વાતો મૂકી, પણ સરકારે પંદર આ દસ દિવસની અંદર કોઈ એવું કાર્ય કર્યું હોય કે કોઈ પગલું ભર્યું હોય કે કોઈ ચિંતા કરી હોય, કોઈ પ્રવક્તાએ સરકારે બહાર આવીને કંઈક વાત મટીરિયલાઇઝ કરી હોય એવું મેં નથી સાંભળ્યું તમારી સ્ક્રીનની મીડિયા કે કોઈ પણ જગ્યાએ. એનો મતલબ એમ કે સરકાર અને જે કામ કરવું એ કરે રાખે છે, ખેડૂત પીચાશે એ પીચાય રાખે છે, વિપક્ષ એની વાતો બોલે રાખે છે, કંઈ ફરક પડતો નથી. એકસો છપ્પન છે એટલા માટે આ વાસ્તવિકતા. પણ તમે જે એક સરસ બહુ સવાલ કર્યો કે આ ફાયદો કોને, એ ફાયદો એબીસીડી ને. હું તમને બે હજાર તેરમાં લઈ જાઉં. એબીસીડી એટલે કોણ? યુરોપ અને અમેરિકાની ચાર મોટી કંપની છે, એ કૃષિ પાકો જ ખરીદે છે. એનું એ એટલે Archer Daniel and Midland, B એટલે બુંગ, સી એટલે કરગિલ અને ડી એટલે ડ્યુપોન્ટ. આ ચાર વિશ્વની યુરોપ અને અમેરિકાની કોઈ પણ દેશના એગ્રીકલ્ચર પ્રોડ્યુસના બલ્કમાં ખરીદનારી, આખું વિશ્વ આનું પ્રોડક્ટ ખાય છે એવું સમજીને ચાલો. હવે આ ચાર કંપનીનું પ્રભુત્વ અમેરિકા અને યુરોપ ઉપર છે અને અમેરિકા અને યુરોપનું પ્રભુત્વ ભારત ઉપર છે. અને એના માટે બે હજાર તેરની અંદર ડબ્લ્યુટીઓની એક મિટિંગ, એક શિબિર, એક પરિષદ બાલીની અંદર ઇન્ડોનેશિયામાં થઈ અને એ ઇન્ડોનેશિયામાં ચર્ચાનો વિષય એ થયો કે એ અમેરિકા અને યુરોપના લોકોએ એ કંપની, એ સરકારે ભારતની સરકાર ઉપર એ દિવસની મનમોહન સિંહની સરકારમાં એ દિવસે ત્યાં પ્રેઝન્ટ વિદેશ મંત્રી આનંદ શર્માજી હાજર, એને એમ કીધું કે તમારા દેશના ખેડૂતો પાસેથી તમે પાક ખરીદવાનું બંધ કરી દો, સબસિડી આપવાનું તમે ઓછી કરો કે બંધ કરો.
જી
એ વખતે આનંદ શર્માએ એ વાતને એને સરળ સમજૂકરણની એની એની એગ્રીમેન્ટ હતો એમાં નામંજૂર કરી એને ઉભા થઈને આવતા રહ્યા. આપણે સંમત ન થયા. દુર્ભાગ્ય દેશનું એ થયું કે બે હજાર સોળની અંદર અમેરિકા અને યુરોપના એ ખેડૂતોને, એ વેપારીઓને સાચવવા માટે ભારતને બાવીસ ચાર બે હજાર સોળના રોજ ટીએફએ એટલે મતલબ વ્યાપાર સરળીકરણ સમજૂતી, એની અંદર ભારત સરકારે સહી કરી એટલા માટે કે બે મુદ્દા નીકળ્યા બહાર. એક, તમારા દેશના ખેડૂતો પાસેથી સરકારે ખરીદવું નહીં અને કોઈ સબસિડી આપવી નહીં. હેમંતભાઈ, આ દેશના ખેડૂત ઉપર આપણે કેટલી સબસિડી ભારત સરકાર અત્યારે આપે છે? બે લાખ પાંત્રીસ હજાર કરોડ રૂપિયા. અમેરિકાની અંદર એટલે પર ખેડૂત સબસિડી મળે છે પર ખેડૂતને એ એ ખાતર, બિયારણ, સાધન, પાણી, ધિરાણ બધું તમે મૂકી દો એટલે એની સબસિડી આપણા ભાગમાં આવે છે ઓગણીસ હજાર આઠસો ને સિત્તેર એક ખેડૂતને.
છ લાખ
અમેરિકા એની છેતાલીસ લાખ રૂપિયા આપે છે એક ખેડૂતને, અને જાપાન સાત લાખ રૂપિયા, કેનેડા અગિયાર લાખ રૂપિયા. આ ખેડૂતો માટે જે ખેતી પ્રધાન દેશ નથી હેમંતભાઈ, આપણો દેશ ખેતી પ્રધાન છે અને આપણા દેશની સરકાર અને આપણા દેશની મિકેનિઝમ એ વિદેશી કંપનીઓના પ્રભાવમાં આવેલી અમેરિકા, યુરોપની દેશો આપણા ઉપર કબજો બહાર પડદા પાછળ જમાવીને બેસી ગયા છે. એટલે તમે જે વાત કરીને એ કયા ક્રોપ હતા? તમે મને વાત કરી ઘઉં, ચોખા ને ખાંડ, આ એક કરાર હતો. એટલે તમારે હજી બે ચર્ચા કરવાની આવશે, ખાંડની આવશે, ચોખાની આવશે, અને કપાસનો બે હજાર ચૌદમાં ચૌદસો રૂપિયા હતો અને બે હજાર ત્રેવીસમાં ચૌદસો રૂપિયા છે. તમે વિચાર તો કરો, સરકારની ફલશ્રુતિ કેટલી, સરકારની ફલશ્રુતિ કેટલી? ચૌદ ની અંદર ચૌદસો, તેર ની અંદર ચૌદસો. આ દેશના ખેડૂતોનું નિકંદન કાઢવાનું કામ ભારતીય જનતા પાર્ટી, આથી મોટું કયું હોઈ શકે? અને છતાંય પણ ખેડૂતની માટે ચર્ચાના સંવાદ થાય, આ બધી પડદા પાછળની વાતો કોઈ દિવસ યાદ નહીં. આ એબીસીડી ને યાદ કોઈ કરતું નથી. હું મીડિયાના માધ્યમથી તમારા વીટીવી જેવા સરસ મજાના પ્લેટફોર્મ ઉપરથી કહેવા માંગુ છું, ભારતીય જનતા પાર્ટીની સરકારની સંવેદના ખેડૂત પ્રત્યે, ગામડા પ્રત્યે ધડ મૂળથી નથી. આપણે ગમે એટલી ચર્ચા કરીએ, કારણ કે એને આ સહી કરી દીધી છે કે તમારા ખેડૂતોને સબસિડી નહીં આપવાની. અને એક વાત યાદ અપાવું, ચૌદમાં જ્યારે પ્રધાનમંત્રીશ્રીએ શપથ લીધા એના ચૌદમા દિવસે ઓન રેકર્ડ પડી છે એક પત્ર ગુજરાતના નહીં દેશના તમામ મુખ્યમંત્રીને લખ્યા, મુખ્યમંત્રીને લખ્યા, કોને લખ્યા? પ્રધાનમંત્રીશ્રી લખ્યો, તમારા રાજ્યના ખેડૂતોને સબસિડી આપવાનું બંધ કરો. આ તો હું કાગળ ઉપર બોલું છું. અને એ બંધ કરવાનું કારણ શું? દેશના ખેડૂતોને તમારે બે જ વસ્તુથી તમારે તમે એને ઉભો રાખી શકો. એક, તમે વિદેશમાં એની પ્રોડક્ટ વેચવા દો અથવા તો તમે સહાય આપો. તમારે નથી સહાય આપવી, નથી તમારે વિદેશમાં વેચવા દેવી. એટલે ખેડૂતને ખેતરમાં ઉભે ઉભો મારી નાખવાનો ધંધો ભારતીય જનતા પાર્ટીનો છે, ઉભે ઉભો. એટલે હું ઘણી વખત તમારા માધ્યમથી બોલું છું, આ દેશની અંદર ત્રણ વ્યક્તિની આંતરડી કકળે ને આ દેશનું અધપતન નીકળી જાય. એમાં એક સેમના ઉપર, સીમા ઉપર કામ કરતો સૈનિક, બીજું આ દેશના સરકારી શાળાની અંદર કામ કરતો વર્ગખંડમાં શિક્ષક, અને ત્રીજો ખેતરમાં કામ કરનારો ખેડૂત. આ ત્રણની આંતરડી આજની તારીખે કકળે છે. ચાહે તમે ગમે તેવા કામો કરશો પણ આ ત્રણને સાંત્વના નહીં આપી શકો, ત્રણને સાંભળશો નહીં, એના હૃદય સુધી પહોંચશો નહીં, એની પીડા સમજશો નહીં, ત્યાં સુધી દેશનું ભવિષ્ય નથી. એટલે હેમંતભાઈ, મારી પૂર્ણાહુતિ વાત મૂકતા પહેલા કહું, તમારું ટાઇટલ ખેત પેદાશની નિકાસ પર પ્રતિબંધથી ફાયદો કોને? ફાયદો માત્ર ખુરશીને, પ્રધાનમંત્રીની, માત્ર ખુરશીને. અમેરિકા અને યુરોપના ઓઝા નીચે આવી ગયા છે.
કેવી રીતે એક આવો તમારી પાસે આવો.
એના માટે એના માટે અમેરિકા અને યુરોપને કબજામાં આ એબીસીડી છે. સાહેબ, આ વૈશ્વિક વાત છે, આ કોઈ નાની મોટી વાત નથી. આ એબીસીડી કંપનીને પ્રભાવમાં આવેલી US-Europe અને અમેરિકાની સરકારોએ એની પોતાના ખેડૂતોને બચાવી લીધા, સબસિડી આપી અને ભારતના ખેડૂતોને કદમબોચી કરી અને જડમૂળથી ખેતરમાંથી બહાર કાઢવાના ધંધા આ એ છે.
ઓકે
એટલા માટે કહું છું, તમારા જે ત્રણ કૃષિ કાનૂન હતા ને, એ આ એબીસીડી ની પેદાશ હતી, આ એબીસીડી નથી.
હમ
આ એબીસીડી છે ને જે એ હેમંતભાઈ, અહીંની ભારતની એવી અનેક મોટી એબીસીડીઓ જીવતી થઈ, એ બચોળિયા છે. એ બચોળિયા એટલે આપણે ચાર પાંચ કંપનીના નામ આપણે લીધા હતા.
ઓકે
આ વાત છે. મારું કહેવાનું અંતમાં એક જ લીટીમાં એ છે, ગુજરાતના ખેડૂતોને જે નજર સામે જે દેખાય છે, પડદાની સામે દેખાય છે, એ વસ્તુ નથી. સખિયાભાઈ બોલે છે, ખેડૂતોની લાગણી વ્યક્ત કરે છે, પણ ભારતીય જનતા પાર્ટીની મનસા એટલી મેલી છે ખેડૂત માટે કે ક્યારેય તે ખેડૂતોનું આ સરકાર ભલું કરી શકે એમ નથી. સાતસો ખેડૂતોની સહાય દ્વારા એક દીવો તો
હવે મને બોલવા દો, બહુ થઈ ગયું.
ઓકે, હું તમારી પાસે આવું, પેલા બે
પ્રગટાવો, એક દીવો તો પ્રગટાવો. એટલે આ પરિસ્થિતિ છે, આ
હા હા,
નો રિએક્શન લો, આવો.
પરિસ્થિતિ છે ગુજરાતના દેશના ખેડૂતોની. એટલા માટે કહું છું, ખેડૂત પ્રત્યે જોવાની
ઓકે ઓકે,
હદ હદ થાય છે મનહરભાઈ, આવું ના ચાલે
સંવેદના હોવી જોઈએ.
ચાલો.
આટલું બધું.